મિત્રો, શંખેશ્વર મુકામે આજે સમાજ સેવાના એક વિરલ વ્યક્તિત્વને આપણે મળવામાં આવ્યા છે. ખૂબ સારું વ્યક્તિત્વ જીજ્ઞાબેન શેઠ, જનમંગલ ટ્રસ્ટ શંખેશ્વર થકી વઢિયાર પાટણ વિસ્તાર હોય કે ખારાપાટ વિસ્તાર હોય, રણ વિસ્તાર હોય, અગિયારા હોય કે કોઈ પણ હોય, સમાજ સેવાની કોઈ વ્યાખ્યા ના કરી શકાય અને સમાજ સેવાને કોઈ બંધનમાં ના બાંધી શકાય એવા વિરલ વ્યક્તિત્વ બેન શ્રી જિજ્ઞાબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે સૌપ્રથમ તો બેન, શરૂઆત આપની જનસેવા મંગલ ટ્રસ્ટની જે સત્પ્રવૃત્તિઓ છે, જેમાં આપ નિમિત્ત છો અને ઘણા બધા લોકોને આપ નિમિત્ત બનાવીને કામ કરી રહ્યા છો, એના વિશે વાત કરવી છે.
અમારી જનમંગલ સેવા ટ્રસ્ટમાં અમે અહીંયા એજ્યુકેશનમાં કોમ્પ્યુટરમાં અમે દીકરા દીકરીઓ દત્તક લઈએ છીએ. બે હજાર ચારની સાલથી આ શરૂઆત કરેલી.
જી
એમાં અત્યાર સુધીમાં ચોવીસ હજાર ચોવીસ હજાર ઉપર વિદ્યાર્થીઓ ભણીને ગયા છે. છેલ્લા આઠ વર્ષથી અમે આજુબાજુના ગામડાના દીકરા દીકરીઓને દત્તક લઈએ છીએ. એવા દીકરા દીકરી કે જેને સાચી જરૂરિયાત હોય, જેને ભણવું છે, આગળ કંઈક કરવું છે, તો એવા દીકરા દીકરીઓને અમે ભણાવીએ છીએ, એને જોબ ઉપર લગાડીએ છીએ. તો અમારે અહીંયા કોમ્પ્યુટર ક્લાસ ચાલે છે, નર્સિંગના ક્લાસ ચાલે છે, તો અમે એમાં એમને પૂરેપૂરી હેલ્પ કરીએ છીએ. પછી અમારા ટ્રસ્ટમાં જુદી જુદી પ્રવૃત્તિઓ, ધારો કે શિયાળામાં થાબડા વિતરણ છે, અગરિયામાં અત્યારે ઉનાળો છે તો એમને પાણીની બહુ પ્રોબ્લેમ હોય છે, તો અમે પાણીની ટાંકીનું વિતરણ કરીએ છીએ, એમને બૂટનું વિતરણ કરીએ છીએ, ચપ્પલોનું વિતરણ કરીએ છીએ.
જી
પછી શિયાળામાં ખજૂર વિતરણ, આ બધું અમારો ભોજન રથ પણ ચાલે છે. આવી અનેક પ્રવૃત્તિઓ અમારા ટ્રસ્ટ દ્વારા ચાલે છે.
સદપ્રવૃત્તિ મિત્રો, અને એમાં આપણે નિમિત્ત હોઈએ એ બહુ મોટી વાત છે. ઘણા બધા લોકોના મોઢા ઉપર એક હાસ્ય આવતું હોય અને એમાં આપણે નિમિત્ત હોઈએ એ પણ મોટી વાત છે. તો બેન, આપ જ્યારે સદપ્રવૃત્તિ કરો છો, આપ કોઈ વિતરણ કરતા હોય તો નાના બાળકોને કોઈ મીઠાઈનું વિતરણ ચાલતું હોય ત્યારે એમના મોઢા ઉપરનું એક હાસ્ય જુદું જ હોય. આ હાસ્ય જ્યારે આપ જોવો છો ત્યારે આપને કેવું લાગે છે?
આમાં એવું થાય છે કે કે જ્યારે અમે જઈએ ને, હવે તો આજુબાજુમાં ગમે ત્યાં જતા હોય ત્યારે છોકરાઓ ઓળખી જ જાય છે કે બેન આવ્યા, અને બધા એવી રીતે જ બોલાવે કે જીગાબેન આવ્યા, બરોબર છે.
જી હમ
એ છોકરાઓ રાહ જોઈને જ બેઠા હોય અને હું જ્યારે આપવા જાઉં ત્યારે એમની ખુશી આખી અલગ જ છે, અને એ જોઈને જે આનંદ આવે છે ને એવો એક પણ કામમાં આનંદ નથી આવતો.
નથી આવતો. નિસ્વાર્થ ભાવે કરેલા કાર્ય જ આપણને આનંદ આપી શકે, બાકી સ્વાર્થમાં ખદબદતા સમાજમાં ક્યાંય આનંદની શોધ ન થઈ શકે. એ બેને સાર્થક કરી છે. ઘણા બધા એવું કહેતા હોય કે ભાઈ હજુ તો કમાવાની ઉંમર છે, આપણે હજુ તો ઘણી વાર છે, સમાજ સેવાની તો બહુ દૂરની વાત છે. એટલે કે સમાજ સેવાની વ્યાખ્યા આપણે એવી કરી દીધી છે કે ભાઈ પચાસ સાઠ વર્ષ પછી ચાલુ કરાય. ત્યારે બેને પોતાની યુવાનીમાં જ સમાજ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ આપ્યું છે, તો બેનને વંદન કરીએ છીએ. બેન, આપને આવી પ્રેરણા ક્યાંથી મળી કે ભાઈ આ સમાજ સેવા તરફ જવું છે, સમાજને કંઈ કરવું જોઈએ સમાજ માટે?
મેં નાનપણથી જ મારા પપ્પાની હું સેવા પ્રવૃત્તિ જોતી હતી ઘરમાં.
જી.
પછી મને એમ થયું કે હું પણ કંઈક કરું જેથી મમ્મી પપ્પાનું નામ થાય, હું સમાજને કંઈક ઉપયોગી બનું. એમનું જોઈને જ હું આ બધું શીખી છું.
વેદ એવું કહે છે કે માણસ જેવું સાંભળે, જુએ છે એવું થાય છે. એટલે બેનને એ ઘરમાંથી જ મળ્યું છે. બેનના પિતાશ્રીને પણ આ માધ્યમ થકી વંદન કરીએ છીએ. બીજી બેને વાત કરવી છે કે કોણ છે આ જિજ્ઞા શેઠ, જિજ્ઞાબેન શેઠ, કે જેને નાની ઉંમરમાં શંખેશ્વર આજુબાજુના વિસ્તારને સમાજ સેવાના ભેખ તરીકે ધારણ કર્યો અને ખૂબ સારું કામ કર્યું, કે જેને સમાજે પણ નોંધ લીધી છે. આપનો આછો પરિચય મેળવીશું બેન.
મારું નામ જિજ્ઞાબેન છે. મારા ફાધરનું નામ ભરતભાઈ શેઠ છે.
જી,
મારા મમ્મીનું નામ સીમાબેન છે અને મારા મેરેજ પણ આ શંખેશ્વર ગામમાં થયા છે. એમનું નામ ભાસ્કરભાઈ છે અને એ પોતે સ્કૂલમાં પ્રિન્સિપાલ છે.
ખૂબ સરસ. શિક્ષણ ક્ષેત્રે જોડાયેલો પરિવાર એટલે શિક્ષણનું વિચારે એમાં નવાઈની વાત નથી. બેનશ્રીને આ કાર્યની પ્રેરણા પણ શિક્ષણના એક મકસદ તરીકે જ મળી છે. તો બેન, સૌપ્રથમની આ શરૂઆત કેવી રીતે થઈ? આપને ક્યાંથી એવું થયું કે ભાઈ આ સમાજ માટે કે આ બાળકો માટે કામ કરવું જોઈએ?
જ્યારે હું ભણતી હતી બારમા ધોરણ પછી, તો અમારે કોલેજ કરવી હોય કે કંઈ પણ હોય તો અમારે અપડાઉન કરવું પડે.
જી
તો અમારો આ પછાત વિસ્તાર છે, તો છોકરીઓને બહાર જલ્દી અપડાઉન કરવા ના દે ગામડાની મેન્ટાલિટી પ્રમાણે, તો ત્યાંથી છોકરીઓનું કેરિયર અટકી જતું હતું.
જી
મારા મમ્મી પપ્પાએ તો મને આગળ ભણાવી છે, અપડાઉન પણ કરાવ્યું છે. પછી મને એમ થયું કે જ્યારે મારા મેરેજ થયા પછી મને એમ થયું કે હું કઈ રીતે મદદરૂપ થાઉં જેથી છોકરીઓ આગળ આવી શકે, અને એ વિચારથી મેં એક કોમ્પ્યુટર એક કોમ્પ્યુટર ઉપર મેં શરૂઆત કરી. પહેલા ચાર પાંચ વિદ્યાર્થીઓ આવતા હતા બે હજાર ચારની સાલમાં.
જી,
પછી ધીમે ધીમે સંખ્યા વધવા લાગી. ત્યારે કોમ્પ્યુટર શું છે એ પણ લોકોને જાણ નહોતું. એ શરૂઆતમાં હું સોસાયટીના છોકરાઓ ચાર પાંચ જણ ભેગા કરીને શીખવાડતી હતી. એમ કરતા કરતા અત્યાર સુધીમાં તો ચોવીસ હજાર અપ વિદ્યાર્થીઓ ભણીને ગયા છે. ઘણા બધા સારી પોસ્ટ પર પણ કામ કરે છે. ત્યારે આ વાતનો ખૂબ આનંદ થાય કે કે અત્યારે જે વીસ વર્ષ આપણે જે છોકરાઓને શીખવાડેલું છે, અત્યારે લોકો સારી સારી પોસ્ટ ઉપર છે. જ્યાં આપણે જઈએ છીએ ત્યાં આપણો વિદ્યાર્થી મળે છે, ત્યારે ખૂબ આનંદ થાય છે.
ખૂબ સરસ. ચલો વહાં દીપ જલાએ જહાં અભી ભી અંધેરા હૈ. જ્યાં જ્યાં ગુજરાતભરમાં, ભારતભરમાં જે જે લોકો આવો દીપ જલાવી રહ્યા છે, સૌને વંદન કરીએ છીએ. સમાજ સેવાનો ભેખ જેને ધારણ કર્યો છે અને સમાજના હિત માટે જે જે લોકો જ્યાં જ્યાં પણ વિચારે છે એ સૌ વંદનના લાયક છે. સમાજ સેવા બેન જયારે કરતા હોઈએ ત્યારે એક કડવા મીઠા અનુભવ આપણને થતા હોય. કોઈ એવો તમને મીઠો અનુભવ, એવો સરસ અનુભવ કે ભાઈ એનાથી તમને વધુ વેગ મળે કે ના, હજુ મારે વધારે કરવું છે?
એમાં એવું છે કે કે જ્યારે આપણે સેવા કરતા હોઈએ ત્યારે એમાં આનંદ જ આવે અને લોકોની જે ખુશી જોઉં છું ને એનાથી વિશેષ કોઈ ખુશી નથી મારા માટે. અને પછી મને વધારે ને વધારે પ્રેરણા થાય છે, લોકો મને સપોર્ટ કરી રહ્યા છે ત્યારે હું કામ કરી શકું છું. હું એકલી કંઈ કામ નથી કરી શકતી, મારી સાથે બધા જોડાયેલા છે ત્યારે હું આ કામ કરી શકું છું. મારી સાથે ઘણા બધા ટ્રસ્ટો જોડાયેલા છે, એ પણ મને હેલ્પ કરી રહ્યા છે ત્યારે આ બધું કામ થાય છે.
ખૂબ સરસ. જે જે મહાનુભાવો જિજ્ઞાબેન સાથે છે, જે ટ્રસ્ટી ટ્રસ્ટ મિત્રો અથવા ટ્રસ્ટો સંસ્થાઓ પણ જિજ્ઞાબેન સાથે છે, સૌને અમે વંદન કરીએ છીએ. આપ સૌનો આવનારી પેઢીઓ અને આ સમાજ ઋણી રહેશે. એ સમાજ સેવાની એક જ્યોત જ્યાં પણ જગાવી છે, લોકહિતના કાર્યો આપ થકી થાય એવી પણ એક અભ્યર્થના છે. બેન, કડવા અનુભવ પણ હોય આપણને, બધે જ આપણને આવકાર ના મળે, બધી જગ્યાએ આપણને એવું લાગે કે ભાઈ સક્સેસ ના પણ જવાય એમ, તો એવો કોઈ કડવો અનુભવ સમાજ સેવા માટેનો?
સમાજ સેવા માટેનો એવો કોઈ કડવો અનુભવ છે નહીં મારો. જ્યાં જ્યાં જવું ત્યાં લોકો મને સપોર્ટ કરી જ રહ્યા છે અને આજ સુધી એવું નથી કે ક્યાંય કામ અટક્યું હોય. જ્યારે આપણે સારી ભાવના સાથે કામ કરીએ છીએ ને ત્યારે કામ અટકતું જ નથી.
જી, રામને એવું કહેવામાં આવ્યું કે ભાઈ આખી દુનિયામાંથી એક ખરાબ માણસ શોધી લાવો, તો એક પણ ખરાબ માણસ ન મળ્યો. અને રાવણને એવું કહ્યું કે ભાઈ તમે સારો માણસ શોધી લાવો, તો એક સારો માણસ ના મળ્યો. આ દ્રષ્ટિકોણનો વિષય છે, એટલે બેનનો દ્રષ્ટિકોણ એ છે, એટલે એમને ક્યાંય કોઈ ખરાબ દેખાયું જ નથી. અને હકારાત્મક દ્રષ્ટિકોણ થકી જ સમાજ બદલાવ લાવી શકાય એનું ઉત્તમ ઉદાહરણ શ્રી જિજ્ઞાબેન છે. બેન, હવે બીજો એક પ્રશ્ન એ છે કે સમાજના ઘણા બધા યુવાનો છે, ખૂબ સારું કામ છે, પોતાના નોકરી ધંધામાં વ્યસ્ત છે, ઘણું બધું કામ વ્યક્તિગત માટે કરતા હોય, ઘર માટે કરતા હોય, તો એમને સમાજ માટે પણ કરવું જોઈએ, એવો કોઈ સંદેશ?
હા, કરવું જ જોઈએ, કારણ કે જેની જોડે જે કંઈ કલા છે, કંઈક શક્તિ છે, તો આપણે આપણા કામમાં વ્યસ્ત તો હોઈએ જ છીએ, પણ આપણે કંઈક મદદ કરી શકીએ એના માટે આપણે ચોક્કસ પ્રયત્નો કરવા જોઈએ. જેથી હું યુવાનોને કહું છું કે બસ તમારામાં જે કંઈ શક્તિ છે તો એ સમાજ સેવામાં તમે ઉપયોગી બનો.
બનો. ખૂબ સરસ મિત્રો, સમાજ સેવાની આ જ્યોત વધુ પ્રજ્વલિત થાય, જિજ્ઞાબેન શેઠ થકી હજારો લોકોના લોક કલ્યાણના કાર્યો થાય, તેમના થકી વધુ ને વધુ લોકો લાભાર્થી થાય, એવા પણ ઉત્તમ આશય સાથેનો આજનો આ વાર્તાલાપ આપણે અહીં પૂર્ણ જાહેર કરીએ. એ પહેલા જિજ્ઞાબેન શેઠને નજીકથી ઓળખતા લોક સાહિત્યકાર, ઉત્તમ શિક્ષક, ઉત્તમ વક્તા ભગવતદાન ગઢવી સાહેબ આપણે વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે આપણે એમના વિશે પણ પ્રતિભાવ મેળવવો છે.
કવિ ત્રાપજકરજી લખે છે કે ગરીબોનો માળવો થાજે રે, તપ્યાયોની છાયડી થાજે, સુકાણાઈ હાડ પાડોશીન બાળને મોઢે મુઠ્ઠી ચણ નાખતો જાજે રે, મળ્યું છે તો આપતો જાજે રે, મળ્યું છે તો આપતો જાજે.
મળ્યું છે તો આપ જાજે એવી સુંદર મજાની ત્રાપજકરની રચનાને જેમને પોતાના જીવનમાં ઉતારી છે એવા જિજ્ઞાબેન શેઠનો આજે આપણે પરિચય લઈ રહ્યા છીએ. ત્યારે શંખેશ્વર એટલે જૈન યાત્રાધામ, આવી પવિત્ર ધરતીમાં જેમનો જન્મ થયો છે અને સેવાનો વારસો પિતા તરફથી જેમને મળ્યો છે એવા જિજ્ઞાબેન ભરતભાઈ શેઠ, જેમના વિશે વાતો કરીએ તો ઘણા બધા એપિસોડો થઈ શકે, પણ ટૂંકમાં કહેવું હોય તો આ પંક્તિને એમને પોતાના જીવનમાં હાડો હાડ ઉતારી છે અને બાલ્યકાળથી એ સંસ્કાર, સેવાના સંસ્કાર જે એમને મળ્યા છે. યુવા વયે એમને વિચાર આવ્યો કે મારો વિસ્તાર એટલે વઢિયાર વિસ્તાર, વઢિયાર વિસ્તારમાં દરેક વિસ્તાર જો ડિજિટલ સાથે જોડાતો હોય તો મારો વિસ્તાર કેમ બાકી રહે? એટલે કોમ્પ્યુટર શિક્ષણથી શરૂઆત કરીને આજે તો એ વાવેલું નાનું અમથું બીજ વટવૃક્ષ બની અને વઢિયાર, ખારાપાટ, પાટણ જિલ્લો, રણકાંઠો અને બધા જ વિસ્તારોમાં એમની સેવાની સુવાસ ફેલાઈ છે. ત્યારે હું એમ કહીશ કે ખરેખર જિજ્ઞાબેને બહુ નાની ઉંમરમાં એક ભગવત કાર્ય શરૂ કર્યું છે અને હું આશા રાખું કે આ કાર્ય છે એ છેક ભારત લેવલે, વિશ્વ લેવલે દરેક જન જન સુધી પહોંચે અને દરેક માણસના હૃદય સુધી આ કામ પહોંચે એવી હું અપેક્ષા રાખું. અને ભવિષ્યમાં આ કાર્ય કામ છે એટલું બધું ભગવત કાર્ય છે અને અનેક સેવાભાવી સંસ્થાઓ પણ એમની સાથે જોડાય છે, ત્યારે નિસ્વાર્થપણે કરેલું એક નાનું અમથું કામ આજે વટવૃક્ષ બન્યું છે. અને ભવિષ્યમાં હું તો અપેક્ષા રાખું કે બેન આપના કામની નોંધ લઈ અને ભારત સરકાર આપને પદ્મશ્રી આપે એવી એક ચારણ તરીકે હું આ અત્યારે અપેક્ષા રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય.
જનમંગલ ટ્રસ્ટ શંખેશ્વર દ્વારા બાળકોને દત્તક લેવામાં આવે છે અને આ બાળકોને ઉચ્ચ ટેકનોલોજીનું શિક્ષણ વિનામૂલ્યે આપવામાં આવે છે. જનસેવા ટ્રસ્ટની આ સદપ્રવૃત્તિઓને વધાવીએ છીએ. માણસ ધારે તો શું ના કરી શકે? અતિ પછાત વર્ગોમાં શિક્ષણનું મહત્વ જેમને પણ ફેલાયું છે એ સૌને વંદન કરીએ છીએ. જનમંગલ ટ્રસ્ટ શંખેશ્વર સાથે સાથે જિજ્ઞાબેનનું યોગદાન પણ આમાં ખૂબ રહ્યું છે. ત્યારે કહેવાનું મન થાય છે, બેટી હું મેં બેટી મેં તારા બનૂંગી, તારા બનૂંગી મેં સિતારા બનૂંગી, બેટી હું મેં બેટી મેં તારા બનૂંગી. ગગન પર ચમકે ચંદા મેં ધરતી પર ચમકૂંગી, ધરતી પર ચમકૂંગી મેં ઉજિયારા કરૂંગી, બેટી હું મેં બેટી મેં તારા બનૂંગી. રણ વિસ્તાર હોય, અગરિયાના બાળકો હોય કે વાદી વિસ્તાર હોય, જિજ્ઞાબેનની સદપ્રવૃત્તિઓ દરેક જગ્યાએ પહોંચી જાય છે અને જ્યાં પણ અંધારું છે ત્યાં અજવાળું કરવાનું કામ એ માનવનું છે.